ગારીયાધારમાં ગોગો સ્મોકિંગ કોનના વેચાણ બદલ એપલ પાન સેન્ટર પોલીસ રેડ, વેપારીની ધરપકડ. ગારીયાધાર ભાવનગર. ગારીયાધાર પોલીસ સ્ટેશનના ટાઉન બીટ વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન મળેલી બાતમીના આધારે પોલીસે સરમાળિયા દાદાની ડેરી પાસે બાયપાસ રોડ પર આવેલ એપલ પાન સેન્ટર ખાતે રેડ કરી ગોગો સ્મોકિંગ કોનના ગેરકાયદેસર વેચાણનો પર્દાફાશ કર્યો હતો. આજરોજ બપોરે અંદાજે બાર દસ કલાકે પોલીસે પંચોની હાજરીમાં દરોડો પાડતા દુકાનમાંથી ગોગો સ્મોકિંગ કોનના કુલ બાવન નંગ મળી આવ્યા હતા, જેમાં આઈરોલ અને સિલિકોન બ્રાન્ડના પ્રી રોલ કોનનો સમાવેશ થાય છે. દરેક કોનની કિંમત રૂપિયા પંદર મુજબ કુલ સાતસો એંશીનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. ઉપરાંત દુકાનમાંથી પશ્ચિમ ગુજરાત વીજ કંપનીનું બિલ પણ જપ્ત કરવામાં આવે છે. રેડ દરમિયાન દુકાનમાં હાજર ઈસમ પોતાનું નામ બ્રિજેશભાઈ અલ્પેશભાઈ વાઘાણી, ઉંમર ચોવીસ વર્ષ, રહેવાસી દાડમિયાવાડી, સરમાળિયા દાદાની ડેરી પાસે, ગારીયાધાર હોવાનું જણાવ્યું હતું. તપાસમાં ખુલ્યું કે આરોપી ગુજરાત રાજ્ય સરકારના ગૃહ વિભાગના જાહેરનામા તારીખ સોળ બાર બે હજાર પચીસના ભંગ સાથે પ્રતિબંધિત ગોગો સ્મોકિંગ કોનનું વેચાણ કરી રહ્યો હતો. આ બાબતે ગારીયાધાર પોલીસ દ્વારા ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ બસો ત્રેવીસ મુજબ ગુનો નોંધી આરોપીની ધરપકડ કરવામાં આવી છે. સમગ્ર કાર્યવાહી દરમિયાન પંચનામું બપોરે બાર દસથી બાર પિસ્તાલીસ કલાક સુધી કરવામાં આવ્યું છે. આગળની તપાસ ગારીયાધાર પોલીસ દ્વારા હાથ ધરવામાં આવે છે. Reporter Ashwin Kansagara, A M P news India.